નમસ્કાર. આજે આપણે દુર્ગાનંદ સિંહા અનુસાર વિકાસને અસર કરતા જે પરિબળો છે તે પરિબળો આપણે અભ્યાસ કરવાનો છે. તે પરિબળોની અંદર જોઈએ તો સૌથી પહેલાં આપણે જે દુર્ગાનંદ સિંહા છે તેની તે મનોવૈજ્ઞાનિક હતા. હવે એના આપણે બાળકને વિકાસને ઘણા બધા પરિ પરિબળ છે તે અસર કરે છે. તેની અંદર તેણે મુખ્ય ત્રણ બાબતોની વાત કરી છે. સૌથી પહેલાં ઘર, શાળા અને સમવયસ્કો. તો સૌથી પહેલાં ઘર. ઘર કે બાળકનું પ્રાથમિક અને મૂળભૂત વિકાસ સ્તર જોઈએ તો આપણને ખબર છે કે ઘર જ છે, બરાબર? તો બાળક જન્મે ત્યારથી સૌથી પહેલાં એ ઘરના સંપર્કમાં આવે છે. તો માતા પિતા છે, ભાઈ બહેન છે તથા ઘરનું વાતાવરણ તેની ભાષા, ભાવના, આદતો અને સામાજિક ગુણોને વિકાસમાં અસર કરે છે. પછી જોઈએ તો પ્રેમ, સુરક્ષા, પ્રોત્સાહન મળવાથી બાળક આત્મવિશ્વાસ અને સુરક્ષા ભાવ મળે છે. એટલે કે ઘરની અંદર જો બાળકને આત્મવિશ્વાસમાં જો વધારો કરવામાં આવે, તો આ કરી શકે છે, આ કરી શકે છે, તો તેના વિકાસની અંદર પણ વધારો જોવા મળે છે. તો સૌથી પહેલે આપણે જોયું ઘર. ઘર પછી જ્યારે બાળક જરીક મોટો થાય છે પછી ક્યાં જાય છે? તો કે શાળાએ જાય છે. તો શાળામાં શિક્ષક, અભ્યાસક્રમ, મિત્ર મંડળ અને સહપાઠ્ય પ્રવૃત્તિઓ દ્વારા બાળકના બૌદ્ધિક અને સામાજિક વિકાસ પર અસર પડે છે. હવે શિક્ષક જેવું શિક્ષકનું જેવું વ્યક્તિત્વ અને વર્તન છે તેવું બાળક જોવે છે અને તેમાંથી તે પ્રેરણા મેળવે છે. એટલે બીજું આપણે જોયું કે મુખ્ય પરિબળ જોઈએ તો એ સૌથી પહેલાં ઘર, પછી શાળા. શાળા બાળકના માનસિક, સામાજિક તથા નૈતિક વિકાસ માટે મુખ્ય કડી છે. હવે જો શાળામાં જશે બાળક તો તેના મિત્રો પણ બનશે. તો તેના ત્રીજું પરિબળ જે છે એટલે કે સમવયસ્કો, એટલે કે મિત્ર. બાળક સમવયસ્કો સાથેના સંબંધો બાળકને સહકાર, સ્પર્ધા, મિત્રતા અને નેતૃત્વ શીખવે છે. જૂથમાં રહેવાની સહભાગિતા, અનુશાસન, સહાનુભૂતિ વગેરે જેવી પ્રવૃત્તિઓ સમવયસ્ક સાથે વિકસે છે. તો આ રીતે આપણે ત્રણ પરિબળો જોયા દુર્ગાનંદ સિંહા અનુસાર: ઘર, શાળા અને સમવયસ્ક.